નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ચાલી રહેલ સ્વચ્છતા પખવાડિયા દરમિયાન જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ શહેરી વિસ્તારમાં સેવા આપતા સફાઈકર્મીઓને સુરક્ષા, સલામતી અને ફરજો પ્રત્યે માર્ગદર્શન પૂરું પાડવા માટે ભરૂચ નગરપાલિકાના સંકલનમાં સફાઈ મિત્ર સુરક્ષા સંવાદનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરતા નિયામકશ્રી ઝેનુલ સૈયદ દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંગેની કામગીરી વર્ણવતા જણાવ્યું કે સરકારશ્રીના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા મળેલ માર્ગદર્શન મુજબ જે એસ એસ ભરૂચ દ્વારા સ્વચ્છતાના વિવિધ કાર્યક્રમો હાથ ધરેલ છે. અતિથિ વિશેષ પદે ઉપસ્થિત ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત સફાઈ કર્મી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કર્યા. રિપોર્ટ મોહમ્મદ ઇસ્માઇલ હોટલવાલા, ભરૂચ.
સફાઈ મિત્ર સંવાદ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત હમણાં જે બંને મહાનુભાવોએ આપણને માર્ગદર્શન કર્યું છે એવા ડૉક્ટર શ્રીમતી પ્રતીક્ષાબેન, ડૉક્ટર નરેન્દ્ર પાટડિયા સાહેબ, જન શિક્ષા સંસ્થાનના અમારા મિત્ર જૈનુદ્દીનભાઈ, આપણા મુખ્ય અધિકારી હરીશભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન, અમારા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્રભાઈ, આ સંસ્થા સાથે જોડાયેલા અને અમારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી ઇન્દિરાબેન, નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષયભાઈ, આપ સૌ નગરપાલિકાના
પણ આનું મહત્વ સ્વીકારાયું અને એક સામાન્ય વિચાર લાગતો હતો આપણા પ્રધાનમંત્રીશ્રીનો, એ આજે એક બહુ જ મહત્વનો વિચાર બની ગયો છે. અને એની સાથે જે જે કંઈ કાર્યક્રમ થયા ત્યારે આ તમામ વહીવટકર્તાઓએ પોતાનો સતત સમય આપી, પોતાની જે કંઈ હાજરી, સૂઝબૂઝ એ બધાનો ઉપયોગ કરી અને સતત વિવિધ કાર્યક્રમો જેસેસ જેવી સંસ્થાઓને લઈને આગળ વધ્યા. એના પરિણામ સ્વરૂપ આજે આપણે અહીંયા એકત્રિત થયા છે. એ બાબતને સ્વીકારવા કે હા, આ અગત્યનું છે, આપણા માટે છે અને આ બહુ જ જરૂરી છે. મને જ્યારે હું બેનને સાંભળતો હતો, ડૉક્ટર વિશે જ્યારે વાત કરતા હતા ત્યારે એમણે તન વિશે વાત કરી, શારીરિક તંદુરસ્તી વિશે વાત કરી, ત્યારે હું થોડુંક એ પણ વિશે વિચારું છું કે તનની તંદુરસ્તી માટે સ્વચ્છતા જરૂરી છે, તો મનની તંદુરસ્તીમાં પણ શરીરની તંદુરસ્તી ઉપયોગ મદદરૂપ થાય છે, સાથે સાથે આપણા મનની પણ સ્વચ્છતા બહુ જ જરૂરી છે. અને એનો આધાર છે આપણું મન અને સતત વિચારો કરતું મન.
આપણા વિચારો ક્યારેય અટકતા નથી. આપણે અહીંયા બેઠા છીએ તો તમારામાંથી ઘણા બધા અત્યારે ઘરે પણ પહોંચી ગયા હશે. કંઈક હજે પછી સાંજની જે કાર્યવાહી કરી, મોટા ભાગની બહેનો છે તો સાંજનું મેનુ નક્કી કરતા હશે કે આજે શું બનાવશું. તો આ મન તમને લઈ જાય છે, પછી પાછા તમે એને સમજણપૂર્વક પાછું લાવો છો. વિજ્ઞાન કહે છે કે